જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું ચેલેન્જ કઈ રીતનું છે, શું છે એ હું તમને સમજાવી દઉં. એટલે કે આજ આપણે મેચ રાખવાની છે અને આ બધા ખેલાડીઓ રેડી છે. તો મેચ એ રીતની છે કે આપણે એક ઓવરમાં સૌથી વધારે રન કરશે એ વિનર ગણાશે. તો આજના ચેલેન્જમાં આપણે ઇનામ શું રાખ્યું છે તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, છેલ્લે ખબર પડશે. તો બધા ખેલાડીઓ કમ્પ્લીટ રેડી છે. રેડી ને ભાઈ? તો જીતવાનું મેચ સૌથી વધારે રન કરશે એ વિનર, બરાબર?
એક
એક ઓવરમાં. તો આપણે મેચની શરૂઆત કરી દઈએ. હાડો, તો નંબર આલ દઈએ બધાના.
નંબર
તો નંબર કઈ રીતે આલશું? એ રીતે ને? તો હાલ દો હળો.
એ બધા આગળ આવતા રહો. લે, જ્યાં નંબર આવે પાછળ યાદ રાખજો.
કોણ નંબર આલશે?
જયદીપ, જયદીપ, જયદીપ આગળ આવતો રે.
આવતો રહેજો.
ચલા, એક બે ત્રણ ચાર
તો નંબર આલ દઈએ આપણે બધાના.
એક થી નવ.
કેવલ પણ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર.
તેર નહીં, અગિયાર બાર જ છે, ગણી લે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ને તેર.
એક બે ત્રણ ચાર બાર તેર.
તેર તેર જણા હી આપણા.
તેર બરોબર. મહિલો જયંતિ
એ જયદીપ.
જયદીપ
હલો. રણવીર.
ત્રણ નંબર. જયદીપ બાબા જઈ જા.
હા. કેવલ.
તારો પહેલો નંબર. તારો ત્રણ.
કેવલ. હા. બીજો.
પ્રિન્સ બે નંબર.
બીજો બીજો. હા.
પાંચ.
પાંચ નંબર અશ્વિન.
હા. હિતેશ.
હિતેશ
સાત નંબર.
હા.
સાત નંબર. એ છ નંબર.
હા.
આઠ.
હા.
આઠ નંબર તારો. તારો દસ નંબર.
દસ નંબર.
અગિયાર.
અગિયાર.
બાર. અને આપણે બે વધે હો. આ તો છેલ્લો
તું છેલ્લો નંબર તેર.
તેર નંબર. Tingu, Tingu હવે છેલ્લો આવ્યો.
તો તેર નંબર છેલ્લો સૌથી Tingu હ. તો હવે જોઈએ Tingu શું કરે, બરોબર? એક વારમાં સૌથી વધારે રન કરવાના, બરોબર?
Tingu જીતી ગયા કે નહીં જીતી ગઈ?
જયદીપ.
હા, જીતી ગયા કે નહીં જીતી ગઈ? ચિંતા ના કર તું Tingu, તું મારા બિન નાખો આવ્યો.
એ બીજો તું બેટ લેવો.
તો આપણે શરૂઆત કરી દઈએ મેચની.
એ એ બેટ લઈ.
છ નંબર.
એ જયદીપ.
લડો, રેડી બધા?
હા.
હા.
તો બધા ખેલાડીઓ આપણા રેડી થઈ ગયા છે. જો જયદીપ, જયદીપ કેટલા રન મારવાના છે?
પાંચ.
પાંચ જ? તો નાખો હળો.
રન દોડજે બાવ. નો બોલ. દોડ લે.
તો એક દડો થઈ ગયો હો.
નો બોલ. દોડો. રગડ્યો. નો બોલ.
નો બોલ.
તમે જોઈ શકો છો.
એક રન, એક રન થઈ ગયો.
હા,
નો બોલ નો એક રન.
એક રન. હા, નો બોલ, એક રન.
એક રન જયદીપનો.
બોલ.
ઓ
જયદીપ દોડવાનું તાર.
જયદીપ મારીને પછી દોડવાનું હો.
એક બોલ એક રન. એક બોલ એક રન.
આઉટ. જયદીપ આઉટ થઈ ગયો હો.
બે બોલ એક રન મારી જયદીપ આઉટ થયો.
એ લઈ
જયદીપ એક રન.
લઈ.
તો બીજો નંબર, બીજો નંબર કીટુનો આવી ગયો હો.
મુ એ સોમો છત્રી.
હું તો છેલ્લે જ છું કેટલા રન?
કીધું કેટલા? હા, દસ દસ દસ.
કેટલા રન મારવાના કીધું?
આગળ ચાલો, પાંચ આ લીટી.
દસ.
એ પાછળ જતા રહો બધા.
તો બધા ખેલાડીઓ આપણે રેડી છે. ફિલ્ડિંગ પણ જોરદાર છે. બેટિંગમાં આવ્યો છે કીટુ,
ચાલે ચાલે, ઓય ઓય, આવવાનો.
જોરદાર. તો કીટુ એક રન કરી દીધો ભાઈ. કીટુનો એક રન, જોરદાર.
ફિલ્ડિંગ જોરદાર, ફિલ્ડિંગ ભરજો લ્યા. એ એક જગ્યા ઉપર નારો બધા.
આઉટ. કીટુ એક રન મારીને આઉટ થઈ ગયો હ.
એક રન.
સુજલ
મારા નહીં આવતો. બીજું કોણ?
ત્રીજો નંબર ભાઈ.
રણવીર આગળ હે. એ ફિલ્ડિંગ ભરજો લે, જોરદાર.
Tingu જો, Tingu.
એ પાછળ જતા રહો.
હા જો,
હું પલ્લવી ના આવ્યો એટલે.
બોલ.
એક રન.
નો બોલ, નો બોલ નો એક રન.
અમે હું છેલ્લે.
એક રન થઈ ગયો હ રણવીરના.
આઉટ.
આઉટ, જોરદાર. તો હવે આવી ગયો છે કેવલ. કેવલ કેટલા રન મારવાના?
સોળ સોળ રન મારે.
સોળ.
જલ્દી ફિલ્ડિંગ,
તો
જલ્દી ફિલ્ડિંગ બરાબર કરે. વાઈટ વાઈટ એક રન.
વ્હાઈટ, વ્હાઈટનો એક રન.
એક બોલ,
ભાઈ દડા ગણજો, કેટલા દડા થયા?
એક બોલ, એક એક બોલ, એક રન, એક રન.
હમ એક બોલ એક રન.
આઉટ. પટાડી.
આઉટ.
એક રને બધા ઉલ્લો.
એક રને બધા ફટાફટ આઉટ થઈ જાય. હવે નંબર આવ્યો છે અશ્વિનનો. અશ્વિનને આપણે પૂછી લઈએ. અશ્વિન કેટલા રન કરવાના?
પાંચ રન, પાંચ રન.
પાંચ રન.
પણ હજુ કોઈ એક થી આગળ લઈ ગયું. એક બોલ.
બોલ. એ વાહ.
આઉટ જ ના, વાઈટ ના ના આવશે.
જોરદાર.
બોલ.
બે બોલ.
બે બોલ થઈ ગયા છે અશ્વિનના.
જીરો.
કરે ચાર બોલમાં પાંચ રન કરવાના.
બધા એક રન કરી કરીને આઉટ થઈ જાય, કોઈ ટકતું નહીં.
બોલ જીરો. ચાર બોલ જીરો. ચાર બોલ જીરો. પાંચ બોલ જીરો.
પાંચ બોલ જીરો.
એક જ દડો બાકી ને? તો અશ્વિનને એક જ દડો બાકી હ. એકે રન કર્યો?
ના.
એક રન તો કર.
એક કે રન કર્યો નહીં.
એક રન તો કર. કશું નહીં, એક રન.
તો અશ્વિનની વાર પૂરી થઈ ગઈ.
એ તારો આવી છે.
કોણ આવ્યો?
અશ્વિન ના.
હિતેશ આવી ગયા હે. હિતેશ
તો હિતેશ આવી ગયો હ. હિતેશ કેટલા રન કરવાના? હા હા
વીસ જેટલા જ થઈ જાય. વીસ.
નો બોલ.
નો બોલ.
નો બોલ એક રન.
નો બોલ, નો બોલ એક રન.
નો બોલમાં એક રન.
તો બે દડા થઈ ગયા છે,
અર ડાયરેક્ટ ના લે લે એ મને ના.
જોરદાર. એક રન હિતેશનો,
બે રન.
બે રન, એક બોલ, એક બોલ.
બે રન થયા. એક બોલમાં બે રન,
ડાયરેક્ટ નહીં,
બે બોલ,
બે થઈ ગયા છે.
બે બોલ બે.
આઉટ આઉટ થઈ ગયો હ.
બે રન, બે રન.
કેટલા રન થયા?
બે.
બે રન થયા.
સાત નંબર.
તો હિતેશ હાલ જીતમાં કહેવાય, બે રન થયા છે, બીજા કોઈને બે રન થયા નહીં.
એ મારો દબાયો.
તો હવે હવે ચટુનો નંબર આવી ગયો હ.
લગાવ રે. ભાઈ મારો
ચટુ કેટલા રન કરે છે એ જોવાનું રહ્યું. કેટલા રન કરવાના ચટુ?
જેટલા તો એટલા, જેટલા તો એટલા.
હે, તું તો ખેલાડી હે યાર.
નો બોલો, નો બોલ,
નો બોલ,
બે બે રખડ્યો.
નો બોલ, નો બોલ.
અંચા નહીં કરવાની.
એક રન લખે.
એક રન.
એક
બાઉન્સ
એટલે કોઈ બાઉન્સર રન ના આવે.
બાઉન્સ નો રન ના.
બાઉન્સર ના આવે. એક રન થયો. ઝીરો બોલ.
જીરો બોલ એક રન.
હરખા નાખ.
એક બોલ થયો.
કેટલા થયા?
એક બોલ એક એક રન.
એક બોલ એક રન.
એ જયદીપ,
એક થયો, એક.
બે બોલ એક રન.
બે બોલ થઈ ગયા છે ચટ ચટુના.
ચલે બાકા, બાઉન્ડ્રી ના.
તો જોરદાર,
કેટલા રન થયા?
બે બે બોલ ત્રણ રન.
બે રન ત્રણ થયા, બે રન, બે રન થયા, બે રન.
ત્રણ બોલ બે રન.
અલે
આઉટ, હા આઉટ, હા આઉટ હોય યાર.
ના નહીં
નહીં નહીં, છૂટી ગયો દડો,
આઉટ.
હા, તો એ ઠેઠ આટલા બધા નતો
છૂટી ગયો, છૂટી ગયો.
આઉટ નહીં પણ દડો ગણાય.
એવું? કેટલા દડા થયા?
ચાર બોલ થયા.
ચાર થયા.
ચાર બોલ બે રન થઈ.
પાંચમો દડો આવ્યો,
યસ, વાહ!
કેચ. એ આઉટ. પાંચમા દડો કેચ આઉટ થઈ ગયો હ, જોરદાર કહેવાય.
મારો આયો, મારો આવો. કોણ ભાઈ મો કર્યો?
દેવો ચલા રન દે, બે છે.
તો ધ્રુવનો નંબર આવ્યો છે.
બોલો, નો બોલ, નો બોલો.
હરખા નાખી દે.
એક રન.
એક રન,
રાધે જયદીપ.
નો બે રન.
બે રન.
બે દડા થયા ને?
નો બોલ ના નાખ લે.
એ હું કરી લે.
ત્રણ જણ ફેરતી તો પાણી આવશે ભાઈ.
દો. એક બોલ
બે રન.
કેટલા દડા થયા?
એક બોલ છે ને, બે રન થઈ જાય.
બોલ.
બે બોલ બે રન.
બે બોલ બે રન.
રન કેટલા થયા?
બે.
બે.
બે બે રન છે. એ ચાલે
દોડતો નહીં.
રૂ દોડ.
ખેલાડીઓ બધા થાચી થાચીને બેસી ગયા છે.
બોલ.
વિકેટ.
આઉટ
પણ મને દડો લાવશું નાખી દીધો.
વિકેટ.
આઉટ આઉટ.
આગળ આગળ
અડી
તો હવે જસુનો નંબર આવી ગયો.
ઓન છે.
જસુ, કેટલા રન કરવાના?
જેટલા થાય એટલા.
એ જલ્દી તો બેટ નીકળી.
જીતવાનું હે?
એક બોલ.
એક બોલ.
પગમાં નીકળે એક બોલ. પગમાં એ નીકળે.
બે ખાઈ બેટ નાખી દો.
એક રન.
કેટલા દડા થયા?
બે.
બે.
બે દડા. રન એક રન.
એક.
એક રન થયો.
ત્રણ બોલ બે એક રન.
ત્રણ બોલ થઈ જાય જસુના. ચોથો આવ્યો.
એક રન.
જસુ બેટ બદલાયું હ.
વિકેટ.
બે બોલ એક રન. ચાર ત્રણ રન થઈ ગયા છે. તું આગળ.
ત્રણ રન થયા જસુને.
હા,
બે.
ચલા બે.
ત્રણ બોલ બે.
ઇક્વલ ટુ ઇક્વલ ક્યાં ના ઇક્વલ હોય.
ત્રણ. રાઈટ રન.
વ્હાઈટ.
ત્રણ રન.
ત્રણ
જશું
ત્રણ રન.
રન થયા છે.
આગળ. બીજો કરી.
કેટલા દડા થયા? છેલ્લો લાસ્ટ રન
ત્રણ દડા થયા. ત્રણ દડા થયા.
ત્રણ થયા.
ત્રણ થયા.
સગ્ગો સગ્ગો નાઈસ.
ચોથો દડો આવ્યો.
નો બોલ.
નો બોલ નો બોલ.
હાય હાય
ચાર રન. ત્રણ બોલ ચાર રન.
ચાર રન થઈ જાય જસુને, જોરદાર કહેવાય.
હાય રે રે.
વ્હાઈટ રન. પાંચ રન.
ટીંગુનો કયો નંબર હે? છેલ્લો
હાય હા કઈ માં આગળ નાખી.
છેલ્લો.
જસુભાઈ મારો. જસુભાઈ મારો અલ્યા.
બાઉન્સ. કમ્પ્લીટ કમ્પ્લીટ.
કેટલા દડા થયા?
ચાર
ચાર દડા થઈ ગયા છે. પાંચમો આવ્યો.
પાંચ ચાર રન. સાત.
પગ ઉપર.
છેલ્લો લાસ્ટ લાસ્ટ દડો બાકી હ.
નાખો જલ્દી.
તો કુલદીપ, કેટલા રન કરવાના હે?
જેટલા થાય એટલા.
હા, નાખો.
જેટલા થાય એટલા. પકડો. લે દોડવાને.
નાઈસ સ્પીડ.
જોરદાર. એક દડો થઈ ગયો કુલદીપને. બીજો દડો.
મારા એક ઉપર
વાઈડમાં સોડ્યું.
એકે રન થયો નહીં હજી.
વાય જા. આપણે ઝાડ
લે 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 લે.
થેલી.
દોડવાનો કોઈ મોકો જ નહીં. હું દોડે.
ત્રણ બોલ દે.
ચાર ચાર.
ચાર.
ચાર. બે દડા બાકી,
ચાર બોલ જીરો.
બે દડા બાકી. કુલદીપ,
પાંચ બોલ ઝીરો ઝીરો.
પોત થયા, હજી એકે રન કર્યો નહીં. તો લાસ્ટ દડો આવ્યો. હા,
દોડો ને લે લે તું આ અલે આ આપણે
એક રન ને છ દડા એક રન કુલદીપ. તો હવે સુજલનો નંબર આવી ગયો. હ, એક દડો.
એ આવી તા કીપરિંગ ના કરે. એ પગ આ પગ ભાગી નાખે લે. એક બોલ ઝીરો.
વિકેટ વિકેટ
આઉટ.
આ બાર લે, બાર તો લે, બાર તો તું આયો હવે.
વિકેટ.
આવો
સુજલ આઉટ થઈ ગયો. જીરોમાં આઉટ, જીરોમાં જીતવાનું હે ને.
Mr Tingu કેટલા થઈ કરા દે ને બધા ઉરે લે હું નહીં
તો હવે ટીંગુ આવી ગયો છેલ્લો નંબર તેરમો.
છેડે કીપરિંગ કરા દે. એક રન,
એક
બે,
તો ટીંગુને કેટલા રન થયા?
એક બોલ ને એક રન,
એક બોલ ને એક રન.
બે રન,
એ સુલા આવી તાર ના લે.
એક એક બોલ ને બે રન.
કેટલા રન, કેટલા દડા થયા? બે રન. જોરદાર કહેવાય.
બોલ
કોઈ જોરદાર નહીં.
બે બોલ બે રન.
ટીંગુ ટીંગુ ઉઠાય. જયદીપ હેડો ફિલ્ડિંગ ભરવા.
જઈ ગયો. બસ શાબાશ. ત્રણ ત્રણ બોલ બે રન. ત્રણ બોલ બે. શાબાશ શાબાશ. ઘમંડ કરતા હતા કુલદીપ આગળ એક રન મારે.
કેટલા દડા થયા?
માર્યો. ચાર બોલ બે.
ચાર બોલ.
એક રન લઈને બેઠો ઊભો. વિકેટ. ત્રણ બોલ નહીં.
એ દો.
ત્રણ રન, ત્રણ રન.
કેટલા રન થયા? તો ટીંગ ટીંગુને ત્રણ ત્રણ રન થઈ ગયા.
તો દોડી જા અંદર. હવે હમણાં આઉટ. વાઈડ.
કેટલા દડા થયા?
પાંચ બોલ છે ને ચાર રન. ચાર રન.
ચાર રન. જોરદાર કહેવાય.
Tingu એક રન કર દે.
એક રન કરી દે તો જીતમો. દોડ દોડ જલ્દી. હે
બીજો વળી જા. આઉટ આઉટ આઉટ. જીતી ગયો, જીતી ગયો આર્યો.
કોણ
પાંચ રન થયા આવ્યો. પણ આઉટ થયો ને હાલ. રન થયા.
પણ રન કર્યો નહીં ને એક.
આમ અમાર ટીંગુ બેન હરખા.
હા,
અમાર ટીંગુ બેન બોલો ટાયો.
ટાઈ પણ
ફાઇનલ ફાઇનલ બોલો ટાયો.
ટ્રાય.
એટલે ફાઇનલ થી
હા, તો જસુના અને ટીંગુને બે હરખા રન થયા છે.
સુપર ઓવર બોલો. લાવ એ તમે બધા બેહી જાઓ અમાર બે. ત્રણ બોલમાં જે હારો રન વધારે કરો, ફૂલ રન કરો, જે રન વધારે.
એ એક એક ઓવર રાખી ત્રણ ત્રણ.
ત્રણ બોલ, ત્રણ બોલ પેલા ને ત્રણ બોલ ના એ બે જે બધા.
હા, દોડ ટીંગુ.
ના,
હા
એક જ રન ગણા, એક જ રન ગણા.
એક જ રન.
ટીંગુ નાખ દડો. આતા આઉટ.
આઉટ નહીં ને? હા, એવું તો Tingu આઉટ થઈ ગયો.
આ જો બેટ નહીં દેખાતું. આખું બેટનું સ્ટમ્પ ના.
હ,
લા મને છ રન થયા.
ના, એમને નાખવાનું.
છ રન.
કના
કના
એક રન જ થયું કહેવાય.
આટલે છ રન થયા ને
ત્રણ ત્રણ બોલ એટલે
ચોથેમ પહોંચતો હતા.
આટલા પેલા છ છ રન તારા, છ રન ચાલે.
માર
છ રન ટીંગુના. લડો જલ્દી ફટાફટ.
મારો બે રન જ કરવાના. એ એ જસુ, ત્રણ બોલમાં ત્રણ રન મારે ને તો તું જીતી. ટીંગુ નું બોલમાં તો હાલ કર.
હવે જસવંત.
ટીંગુ નાખવાનું એટલે એટલું વાર રાખજે જશે.
આઉટ. વાહ વાહ Tingu વાહ.
હાય હાય,
તો Tingu Tingu જીતી ગયો હ.
અરે વાહ,
તો લાવી દો ઇનામ હેડો.
એ જસુડા, તું નતો કીધું કે બોલિંગમાં તો જીતી જાઉં?
તો Tingu ઇનામ આલ દો ભાઈ. તો આપણે બે આપણે જે ઇનામનું કીધું તો ઇનામમાં આપણે બેટ જ રાખ્યું છે, એટલે બધા છોકરાને રમવામાં કોમ આવે અને એમને પણ મજા આવે. શું કેવું, મસ્ત હે ને ઇનામ?
મને લાગતું નતું કે આટલા રન થાય.
એવું તો Tingu જીતી ગયો હો.
આ જો આનું રિએક્શન.
તો આપણે વાયકણ ચેલેન્જનો એન્ડ કરીએ છીએ. તો અમારી Mr Tingu ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
લાઈક કરજો, શેર કરજો જય માતાજી.